નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ખેરાલુથી મારો અવાજ. ખેરાલુના યુવાન ગૌતમભાઈ બારોટની હત્યા કરીને નાસ્તા ફરતા આરોપીને પોલીસે ઝડપી લીધો. ગત તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ બારોટ ગૌતમભાઈ ભાઈલાલભાઈ રહે ખેરાલુ નાઓને ચૌહાણ ફિરોજ ખાન રહીમ ખાને પૈસાની લેવડ દેવડ બાબતે માથાકૂટ કરી ગૌતમભાઈને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી શરીરે તીક્ષ્ણ હથિયાર વડે ગૌતમભાઈનું મર્ડર કરી આરોપી નાસી ગયો હતો. જે આરોપી પકડવા માટે પોલીસે મહેસાણા એલસીબી, એસઓજી અને ખેરાલુ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી, જેમાં બાતમીના આધારે પોલીસે ગૌતમભાઈના હત્યારાને ચૌહાણ ફિરોજ ખાન રહીમ ખાનને અમદાવાદથી પકડીને પ્રશંસનીય કામગીરી કરેલ છે.
દેસાઈ વાડો છે એની સામે જ એક અ, ખૂનની ઘટના બનેલી છે, જેમાં જે ભોગ બનનાર છે તેનું નામ છે અ, ગૌતમભાઈ ભાઈલાલભાઈ બારોટ, જેઓ અ, ખેરાલુ શહેરમાં બારોટવાસના અ, વતની છે. એમને અ, એક જૂની અદાવતના કારણે જે પૈસાની લેતી દેતી બાબતે અ, માથાકૂટ ઘણા લાંબા સમયથી ફિરોજ ખાન રહીમ ખાન ચૌહાણ નામના ઈસમ જોડે ચાલતી હતી. એ અનુસંધાને અ, ગઈકાલે એમને ઉઘરાણી બાબતે રોડ ઉપર જતા ચાલુ મોટરસાઇકલ ઉપર ઝઘડો થયેલો અને આ જે અ, ફિરોજ ખાન રહીમ ખાન ચૌહાણ છે એણે ભોગ બનનાર ગૌતમભાઈ છે એમને મોટરસાઇકલ ઉપરથી નીચે પાડી દઈ એમના ઉપર જીવલેણ હુમલો કરેલો. એ જીવલેણ હુમલામાં છરીથી એમને જે ગળાના ભાગે ઘા મારેલા. સારવાર માટે એમને વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલા, જ્યાં આગળ ફરજ પરના ડૉક્ટરશ્રીએ એમને મૃત જાહેર કરેલા.
અ, ખેરાલુના વતની ગૌતમભાઈ બારોટનું અ, છરીના ઘા મારીને ટાઉનમાં અ, મોત નીત- નીપજાવવામાં આવેલ હતું. અ, આરોપીની ઓળખ નથી થઈ, પડી એલસીબી, એસઓજી અને ખેરાલુ પોલીસ અ, ત્રણેયની ડીવાયએસપી ચૌહાણ સાહેબની અ, માર્ગદર્શન પ્રમાણે અ, આરોપીની શોધખોળમાં લાગેલા હતા. આરોપીનું અજમેરથી લોકેશન મળ્યું હતું. પછી એલસીબીની અને એસઓજીની ટીમ એને લઈ અને ખેરાલુ પોલીસ આવેલી અને આરોપી હાલના તબક્કે તપાસમાં એક જ આરોપી છે અને એને છરી મારવાનું કારણ આ બંને એને પૈસાની લેતી દેતી હતી. આમાં જે મરણ જનાર છે એમને આણે અ, જે ભાઈ ફિરોજ આરોપી છે એણે અ, બે લાખ ને ત્રીસ હજાર આપેલા હતા, એની એ ઉઘરાણી કરતો હતો અને ગૌતમભાઈના જોડે પૈસાની સગવડ નહીં થતી હોય એટલે બંને વચ્ચે મતલબ ઉઘરાણી બાબતે માથાકૂટ ચાલતી હતી. અને આરોપીનું હાલના તપાસ પ્રમાણે એવું કહેવું છે કે હું એને ડરાવવા માંગતો હતો, પણ પછી બંનેને ઝપાઝપીમાં વધારે વાગી ગયું ને એનું મોત થઈ ગયું. પછી આરોપી ડરી ગયો અને બચવા માટે ભાગી ગયો.